માતાજીને સીતારામ મિત્રો, આજે આપણે ગાડી ધોવાની છે મિત્રો. અમારા બ્લોગમાં મને યાર આજે તમને ગાડી, અમારી ગાડી વોશ કરવાની છે. તો મિત્રો, આ ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે અને આપણી નળી પણ કમ્પ્લીટ થઈ ગઈ. હવે ગાડી વોશ કરવાની છે મિત્રો. અમારી સાથે વિડીયોમાં બન્યા રહેજો. આજે ગાડી વોક આપણી ગાડી નવા આવી છે, હમણાંથી નવરાવી જ ન કીધું મિત્રો. જો તમે જોઈ શકો છો, આપણી ગાડી વોશ થઈ રહી છે. જો અમારી સાથે અમારા બ્લોગમાં બન્યા રહેજો. અમારી માણકી કેદુની નાઈ નથી એટલે નવરાવી છે. હમ અમારી માણકી નાઈ રહી છે. જો મિત્રો, અમારી ગાડી વોશ થઈ રહી છે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો, અમારી ગાડી વોશ થઈ રહી છે. જો હમણાંથી કેટલી ધોઈ નથી એટલે ગાડીને વોશ કરી રહ્યા છે. જો
अभी किट बैग पे रख दीजिए, हो सकता है आज ये बैटिंग भी जबरदस्त करे। अच्छी फॉर्म भी देखें अय्यर।
તમારી ગાડી વોશનું આવી ગયું છે મિત્રો સામાન. તો સ્પેશિયલ ગાડી વોશનું વીમ કંપનીનું છે મિત્રો. ગાડી ચમકેદાર થઈ જાય આનાથી. કમ્પ્લીટ થઈ ગયું છે ગાડી વોશ કરવાનું. આપણે આની અંદર છે ને વીમ કંપનીની પાવ નાખી દીધી છે મિત્રો. તો ગાડી વોશ કરવાનું ચાલુ થઈ ગયું છે. આપણે ગાડી ઘરે વોશ કરવી છે મિત્રો. ઘરે ઘરે એક નંબર બનાવી દીધી છે આપણે ગાડી વોશ કરીને. જો અમારી સાથે અમારા બ્લોગમાં બન્યા રહેજો. આજે તમને ગાડી વોશ કરી બતાવી મિત્રો, એક નંબર. બસ લે. મિત્રો, તમે જોઈ શકો છો, આપણી ગાડી ધીમે ધીમે વોશ થઈ કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો. મિત્રો, તમે જોઈ શકો છો, અમારી ગાડી ધોઈને કમ્પ્લીટ થઈ ગઈ છે. જો મિત્રો, અમારી ગાડી splendorને આજ ધોઈ છે ઘરે. હમણાંથી કીધું નાહી નથી ને, આજે નવરાઈ દીધી છે ને કમ્પ્લીટ કરી દીધી છે. જો મિત્રો, ચમકવા મળી છે મિત્રો. આજે આને ગાભો મારવાનો બાકી છે. આગળ ગાભો બાભો મારીને કમ્પ્લીટ કરવાની છે મિત્રો. જો મિત્રો, તમે જોઈ શકો છો આગળ બતાવ્યા મુજબ આપણે ગાડી વોશ કમ્પ્લીટ થઈ ગઈ છે અને ધીમે ધીમે હવે ગાડીને ગાભો મારી રહ્યા છે. આખી ગાડી ધોવાઈને કમ્પ્લીટ થઈ ગઈ છે મિત્રો, અને આપણે ધીમે ધીમે ગાભો મારી રહ્યા છીએ. જો કાચ સાફ કરી દીધા છે, આગળનો મોરો બોરો બધું સાફ કરી રહ્યા છીએ મિત્રો અમે ધીમે ધીમે. આખો અમારો બ્લોગ જોજો, તમને ખૂબ જ મજા આવશે. આયો અમારો બ્લોગ સમાપ્ત થાય છે મિત્રો.